એટલે મારો ડોહો દેખાતો નથી, જઈ ગયો હે શિકાર. આ વર્ષ વર્ષ તો ડોહો આકડો થતો હતો અને હું મો આકડો છે. ડોહો ભૂલી ગયો. કૂતરું બૂતરું જે બેઠો નથી ને, ખાઈ જાય વળી ભૂત એક શું ખાશે. એટલે હરીબે,
અલ્યા દેવલા,
ઓહો, ચેક કરો ઘરમાં ઓડા ઓડા.
કોઈ તે બેઠો તો
ઓહો, તમે બેઠા છો?
કેમ તો શું કરે બીજું કો
તમે શાંતિ કોઈ?
શેની?
ઓહો, આજ તો કાલી ચૌદશ છે ને.
અલ્યા મારે તો ગગનમાં ગાજતું તું તો.
ઓહો, તો આજ તો કાલી ચૌદશ છે, સાધવા લાવવાનું છે ભૂત આપણે.
અલ્યા તો તો હેડો ઝપરા તો.
એમને એમને એમના હેડે પેલા દોઢ લેરા બેસી હેડા.
અલ્યા હાથું અલ્યા કુકી તો પૂછવું પડશે ને, પૂછા વગર
હા, કુકીને પૂછવું પડે ને, કુકી ખસી ગઈ તો આપણે બેનો શું થાય?
બે હતો બે હેઠ
સંપલ ઉતારો ને શેઠ.
સંપલ તો આટલે ટુકડો ગણાય છે.
હા,
એ માતાજી, એ કુકી, એ કુકી તો આઈ રે હેડ તો દોઢ લી કૂતડને ખવરા લાવું છું.
નથી આલ્યું.
મારું બધું કાઠું છે,
આ આ કુકી ચમ આમ કરે? આય
કોઈ ચેડી થવાનો વેત તો નથી લાગતો ને.
શિખર મારો નક્કી ના કરે, કુકી ખસી દે પછી આપણે શું થાય?
એટલે આ હાથું પણ કાળજું નથી લાવી, પાછ ભૂલી ગયા એવું છે એમ.
સાલ છે કાળો તો. હમ
એ કાળદારું નહીં આવતો હોય ને, દોઢ નથી આવતો.
ના ના, એવો તો કોઈ ના હોય, છે માતાને ખાવું.
એ તો આ હેડ વેણ કરે કુકી કેમ કરે છે કુકી? હું
મન મને એવું લાગે કે તમે ઓછી ઓછું ભાળો છો.
આપણું આજ આઈ બનવાનું છે લગભગ એવું લાગે. ના ના, કોક આઈ બનવાનું છે આપણું.
કુકી તો રેડી તણે આલે
આપણું આજ આઈ બનવાનું છે. મને ડખો લાગે છે કોક. હવે માં તો આ કુકી હેજ ધરી બધાવો લી કીધો, વધાવો આવ્યો રેડી.
રેડી આયા તો આપણે ભેરવાની લે આમ ભેગો.
હા હા, તો જો ભેરવો તમે કન આવે.
તો તમે તમે લે, તમારા હાથે આલે રો લ્યા.
ના ના, તમાર તમે તમે લ્યો, તમે
એ ભેરવા ડોકરી આવી જા તો રેડ આલી વેણ હો. વધાવા લ્યા રો, વધાવો.
તમાર તો એક તમારે તો એક ઝાટકે આવ્યો છે ને ભેરવો.
હમ સેમ
ત્યાં તો તમારે કાળો ભેરવો તો આવ્યો, પણ મધી હજી કુકી આવે તો સટપટ થાય તો કોક.
જારી
એ કુકી તારે હાલ દે હેડ મેં વેણ તો આવ્યો હો. હવે તમે પોર નાસીને ઉડી ગયા હતા ઠા
એટલે આ શું મારો બેડો ચેડી પડી તો મો તો લે હમતાના ક્ષેત્રમાં ભાદરા પડ્યા આલડીન. એટલે આ ચેડી ચેડી આવે પેડી માગે.
કેમ? એ આસી વાત છે, પણ હલકે મેલીને ઉડી ગયા તો મો પાછો હલકે ફેર આવ્યો નહીં કુદાડો પાછો વળે
ના ના, હાલને તો આપણે ભેરવાના કુકીના વિશ્વાસ આવું છે કે આપણે પર તો ભેરવા ક્યાં લીધા હતા?
નતા રહી ગયા નહીં.
નતા લીધા ને.
હા હા,
આ કુકી એકલી કેટલા પોકે હતા, કેટલા આયા હતા.
તો આ તો દોઢ હજી કોઈ મરતો મરતો આવ્યો છે, છટપટ થાય છે હજી તું.
હમ સટ પેટા થાય છે.
હા, તો એ જ કે કુકી હાસવતી. તો હવે શું શું લાવવાનું તે હું કરું તમને?
હા કરો.
આ ફિલ્મ તો ઓલે બધો સેમન છે કાળું ને બીજું.
હા એ તો સામાન. હમ
તો હવે પાણી લોટો ભરીને લાવો રે.
હા, પોણીનો લોટો લાવવાનો.
હમ
જો પોણી લોટો લાયા,
ભૂતળો તો અહીંયા બેઠા, મન તો પીયા છે પેલું
कौन है ये लोग? कहां से आते हैं ये?
દાંતડું લાવ્યો. હવે તો દાંતડું
ડોહી લઈ પીશે હવે. લો આ રે દાંતડો.
હવે કોઈ બાકી જ નથી રહી ગયું ને. ભાળદે બહુ આ થેલી બધું ભાળદે બરો કાળું ને બીજું છે ભાળદે વળી વેહી રહી ગયો એ પા.
ના બીજું તો હવે રોનો ડોહા તમે છો. ના આ બધું તો રેડી છે.
હા,
હા બધું રેડી છે. મારા બીજી મેલો બી કોઈ ભૂલતા હોય કોઈ યાદ કરો ના કઈ શું હાલ છો.
પણ છે કે ગોટા છે, જલેબી છે, બીજું કોઈ
કોઈ ભૂલતા હોય આ તો તમે જોનો ભૂવો ખરા કે
ભૂલતો તો નથી, પણ પેલના ઘોડ ના કરતો તું.
જેવો.
પેલા મેલીને ઉડી ગયો હતો.
એટલે હાલને તો ના ઉડું.
હલકે તો ભૂતળે ખવડાવતો ખવડાવતો તને ભોઠું ભર્યું પૂરું એક પાછું.
તમે ભૂત બન્યા હોત તો તમને ખબર વાત હું તો આવત.
ઈ કોઈ નહીં, મન તો કોઈ કહેવું નથી, પણ તને ખવડાવ્યું પૂરું હલકે તો.
જડા આ લેરો તો ભરા હું મેલો પણ આ લોટો તમે પાણી ન જરો.
લેવડો તો મારા તકન છે બી ફોન ની બતી તો
હવે બત્તી તો છે બી ફોન નહીં તો આગળ દિન કરશે. હાલતા અજવાળું છે કે પોન્યમ છે આજ તો પોન્યમ.
જે પાછો આમ પાછી બીક આવે આમ છેડ તોણે છે ને લોબી
અરે શેડ તોણે છે ને.
તોણે ને લેવડો તો
હમ લોટો લેરો લોટો.
લોટો નથી તું તો જો પડ્યો.
ઈ અંદર શું પાવ છે? સંપલ પહેરો બસ સંપલ.
આ બતી ગોરે દે, આ પડી લેવડી.
એ પડી, આ પડી ગઈ બત્તી, ભા મળી ગઈ.
આ
લે હડ.
બત્તી તો મારી બગડેલી લાગે છે. આ તો શું પડી હેચ હું વળ્યું પૂરું.
હં હરીજી સકન તો થાતા નથી હો,
શું શું કેમ ઓમ શું
સકન થાતા નથી માતા.
ના હોય તો કુકી તો રજા આલી દે આપણને.
આ પહેરવા મને લાગે રાધા આલી ખસી જાય એમ લાગે છે આજ.
તમારે તો પેલા પેલા તડાકે ભેરવા આવ્યો તો
તડાકે આય હડા ઈ તો જો જાય આગળ હડા.
પાછો ગરદું હો બોટકો,
એક એક જણાનો હથવારો મળ્યો તો ઠીક રત, નકર મારે ઠેઠ સુધી કાઠો છે.
પણ એ હથવારે નથી તો પણ એ ગરદું હેરતું ના કે તમે કંધી લીને ઉડી જાશે પાછો.
હમ અરે એમ તો ના મેલું,
હું પાછો પેડી બીડી માંગશી પછી ઝેરથી.
પેડી ને પેડી આલવી આજ તો.
હમ
બધાની આત્માઓ આવશે પાછી.
હા, બધાની.
ઓલા મંગળાની ને બળિયાની ને બધાની આત્માઓ આવશે પાછી, બચુડાની.
ઓવે ઓવે આવે. અને હરીભાઈ, આ તવી લે રે તવી.
હા, તવી શું કરવી છે લ્યા?
એટલે તવી તો એ વિશે લેરી લેરી કોમ આવશે આ તો.
પણ તવી તો ના જુએ, ઠીબરે છે.
એટલે મન થાળા તમે ગરવા એમ કરો બરાબર મોલેરી.
જરી તો હેડો કોમ આવશે નહીં, પણ છેલ્લે ખવડાવશે તવી.
હા, તવી બેટે તવી ખાઈ લે, શું ખબર પડે એને રાતની?
લાલિયાની આત્મા પાછી હમી આવશે અહીંયા ખાવા,
લાલા ને બાલા ને કોક કાધાની ઠાણ નથી પડતી ને હવે મરે ખબર પડે કામ.
બધી આવશે પાછી આત્મા.
હમ આ મારા તો ખબર વેટાની પડી ગઈ એમ શું એટલે આ લાકડી વજનમાં પડતી મિલેટી મિલેટી વજનમાં પડી મીચે વેટાની પડશે.
ક્યાં નાખ્યું તમે? કેમ અલ્યા ભૂત બીજું જેડું થાય તો અલ્યા ભોરે ભોરે ભેરાજી ની કંથી બીડીયું લે.
એટલે સાલે ઈ તો શું કરવું?
ઓહો, ભેરાજીની તો દુકાન બંધ છે.
દુકાન બંધ છે આજ તો.
મારા છે બીડીયું અહીંયા પીતે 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 મરી ગયા છે, તો બીડીયું માગી શું કરશે?
માગશી માગશી તો કહે છે કે લાવા જવું અમને ચૌદી ચાલશે.
તું તાર અહીંયા જઈને હળિયા બટી લાવી રાખ્યો તો હારા કાઢતા.
છો કાઢ દે. હા,
અહીંયા શું હાથમાં જશે કે ધોળા જ કાઢશે બેટી મારો.
તો હાડ જ કાઢવાના.
ચાલે ને તો તાર દસ પંદર હળિયા બટીને લીધે રાખ.
ચાલે ચાલે, લાકડી વગર તો વખત તો પડે પણ હેડી ઝાડા
ચાલ છે હટ દે મોસમ આ ભોટું છે મુક આપણું.
ચિંતા ફાયદો ના કે વળી રાત રહી.
દેવલા લાલિયાની આત્મા ને
હરી દેવા દેવા નરી છે આડ્યા હો ચમ મોહણમ.
અલ્યા મોહણમ લાવું મોહણમ. અલ્યા કાળી ચૌદશ છે, સાધવા લાવું છે લાલિયા.
ઓય લે, આ તો કાળી ચૌદશ છે. મારું હાલ હું તો બહાર નીકળવાનું નતું મારે જ ને.
લાલિયા લેશે ને કે આપણે બીજ બીજ મરી જશે.
અલ્યા લાલિયા કાળિયા શું કામ છે અહીંયા?
જરા જરા હડો.
મન તો બીક આવે મારી બેટી.
ના ના, શોખ આવતી બીક જરા હડો.
તારે આમ બીક બીક તો મને આવે છે, પણ કે તો લાલિયાને આમ ગભરાવા તો ખરી કે હું એને બીક નથી આવતી એમ.
હા, એમ તો બિયા તો બિયા તો અમે નથી વસે અમારા કોઈ વાંધો નથી.
મન તો બીક આવે છે. મન વસી હેડાડો તો હું આવું, વસી હેડાડો તો હું તો આવું.
લે હડો.
હેડો,
લાલિયા તારે દોડો બીજો કરવાનો છે?
ઓય કાળો દોરડો કરવો માર તો.
હા તો કરો બરો, ને કે પાછ તને આમ શું
મોણે કાળો છે, દોડે કાળો.
હા, મોણાય કાળો ને દોરડો કાળો માર તો.
અને પાછો આમ કોઈ દુષ્ટી બુષ્ટી ને નજર ના લાગી તને.
ઓય બધું કરવું પડશે, મન નજર ઘણી લાગે.
અને તું પાછો એક હા તો તો પાછો એક એમ કાળો છે પાછા ડમર જેવો.
હોય પેલો જ તને ગમાડશે.
ઓય ડમર જેવો હો.
હા, એના હારું કરીને તને દોડા કરી આલો જબર.
હા હા, રેડી, ચાલે ચાલે.
ચાલે ને? હા રોહિત તો હવે હેડો
હા હેડો.
હેડો.
ફટોફટ હેડ દો.
બરાબર.
હા
આજ છે કાલી ચૌદશ.
હા, શું
તો કાલી ચૌદશ છે, કાલ ધનતેરસ, અમે ધન પૂજો. કા કાલી પૂજો આમાં ધન છે.
પૂજો તમારે છે ધન બે દારૂ પી પીને તો બધું ખોઈ રહ્યા, શું પૂજવું છે?
અલ્યા ધન છે, અમે ધન પૂજો છે રાજી. આજ છે આજ કાલી ચૌદશ, એટલે આપણે હજી
મારે તો ડૂસીને ઓલે કરલા પડ્યો તો એમાં અડધો હું ના ઓલે અડધો સોજીનું ધોરાયેલું એ વારે પૂજ્યું તું મેં તો.
હમ હમ તો ડોશી ના રીતિ પૂરે પીવા અગરબત્તી કરી.
એ લા એક તો વીખી રહ્યા છે ને એક તો પણ એના બે પડ્યા કે નહીં ઓલે માથડી એમ તો આ એનો જીવતો બેઠો છે ને ચીરથી એને માથડી આવી રહી.
એ ડોશી તમારે મરી નહીં જી માઠડી માઠડી તો હા, પણ હવે તો તમે હવે તમે જીવતા માઠડી હોય ને. લે મને તો ગીત ગા પર ગીત
ગીત ગોપુ તમને ચેવું ઓલું?
तो हिंदी का मने हिंदी बहुत प्यार है दिल से. हिंदी गीत गा.
मुझको पीने का शौक नहीं तू पिलाता है, मैं गम नहीं है पी के हम मर जाते हैं।
ઈ એ એ મને તો થાક થાક લાગે, બે વાગે.
હા બોલ.
ઓ બે, ઓ ઓ બે બળિયા. એ અલ્યા
અલ્યા માર કન મારે એટલો મત પી.
અલ્યા સડ્યો.
ખરી તમે તો સાહેબ આ ટીપરી પીવો ને એમાં પડો થાય એમ.
હમ તો આટો અડધો સાટુકડો સાટી ગયો. હા, આ તો કાળી ચૌદશ છે.
હા
આ હરીભાઈ ની થઈ તો આપણે માત્ર ખાવા ચણી ચણી સોટી જાવ.
એટલે હરિયા હરિયત બી કર દે, હરિયત વાજી આપે મરી દા આપા પોરે આપણને હરિયો લઈને ગયો હતો.
કોણ? એ અવાજ ન કર.
એટલે આ કોણ છે? ચેડ એ પીવા જાય ને તરનો ચીડી ચીડી આવે છે.
કોણ આ તારે એવા તો હદા ભટકે દાડે અમે ભૂત તેવા હતા, તને ઠા નથી.
કોણ છે હારો આવે? હા
ચમ ચમ મર્યું તું?
આ તો મને તો લાગે એ ડૂસી ઘણા હેરાન કરી કુકવા કરતા મરી ગયા છે.
હા, તો ટોપો ખાધો તો કે દવા પીધી હતી?
મને તો લાગે યાર
અમદાગ નહીં, અમદાજ. અલ્યા બળા, એ બળા, આ મેં કે મોરો ને
આના બાપડા સમકાડીને મારેલો છે. હા ચેક દેશેલો છે ને ચે.
દેશી લો ને તો ત્યાં જીવતો હશે, મેં દેશી હશે તો કે એના કે
અલ્યા એ એ આ તો ઓલ્યા છે, ઓલ્યા ઓલ્યા સગડો માં છે, સગડો બાપુ છે.
એ ઓલે ભરો. હે
દારૂડીએ તો તો સાખારું ના આવતા આપણે પીવા.
આમ આમ તાક દે, આમ તાક દે.
અલ્યા એ મારે એ મારે મારે એ એ ઉડ ઉડ
ભાઈ ઉઠ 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 ઉઠ.
હા,
હવે તો આવ્યું છે આપણે પાછો.
હવે લાલા બિયા તો મને
આ હરી ભુવા છે કે તમે
અમે બી ભૂવા જ છે આમ તો.
માર તો હરી સતવાળા લાગે રે, કની હરી કન રહેવું.
હા, કા વાંધો નહીં, હરીકંદ્ર
મારે કુકી તોડતી થકડાઈ છે, કોઈ વિશ્વાસ ના રાખતો મારા પાસે.
ઓય બાજીના શેકતા લાવો.
યા હલવાયા તમે ભુવાજી.
હલો આયા તો પૂરે પૂરા અમને આમ પેટમાં થડક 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 થાય છે.
અલ્યા હું તો કોઈ દાડો આવી નથી, રાતનો રોજ કોઈ નથી.
આ ભાળો બાપા રોમને મોહણી આ તો
ઓએ હું તો નહીં હવે તાકો છે. તમે હવે તમે તમારું કામ કરો.
આવાડો છે એમ તો બીવે ને આપણા ભેગી કુકી છે એમ તો.
હમ
કીધી છે એમ એ તો
હા
કુકિંગ ઝેરો બે આગળ.
મારી માં લાજ રાખશે.
હા દેવલા આવ્યો છો?
હમ
દેવલા આવી ગયું છે આપણે લાલિયા, આપણે આવી ગયું છે હવે ખરો.
હમ ભાઈ, હવે ઢુકડું આવી છે.
હરીજી દેવતા થાય છે
હમ જે
એટલે
યા ભુવાજી હલવાયા
હોય
અલા કોઈ હલવાયા ને કોઈક વાળી ગયું છે ઈ દેવતા કરીને ગયો છે કયો.
હલવાયા તો છે વાળી આ ચિયો ફેર આપણને લેવા કોક ખવડાવવા આવ્યો છે ભૂતરો.
ઓય નથી ચીરી કોઈ.
ચીડી કોઈ છે નહીં.
ના ના, કોઈ નહીં.
આ શું ઉડે છે તો
એટલે આ તો ગાવડા રહે છે, ગાવડા.
એવું છે તો આપણે બે અડો તો હવે ચિયાક ને દેવતા કરેલો છે, કોમ થઈ ગયો આપણે દેવતા.
હમ બેહો, આપણો કામ થઈ ગયું. બે લાલા બે. હરીભાઈ, તમે કાર ખાટા પી લ્યો.
એ કુકી તો હવે અલ્યા મિલજે લલ્યા લલ્યા મિલજે લ્યા,
મન કરો.
કોક આવે રૂ.
આપણા ભેગી કુકી છે એમ તો.
તમે વાળો
હે કુકી તો કોલાડું દોરો કો દેવલા કેજે બધી પાછી
હું દોરાવો. હો
મારે જ બધાવો.
ખવરા પોક તો પાછો પાછો ના પડતો. એ કુકી તો કુકી
આ ખાડા ખાણો અંધાય આમ કાર ખાડા કાર
અલ્યા કીધું કુકી આવે તો કોઈ કરતો. એ ચાલુ કર્યું તો એ કુકી એ કુકી
એમ ના આવે. અલ્યા ભાઈ
અલ્યા
બસી બસી બેઠા તો થાય પડતી છે ને. આમ મોકળા ફરાક ફરાક મોકળા આમ.
અલ્યા જેણું કુલાડું હોય પછી મોટામાં તો કેટલે ત્રણ તો ત્રણ તો આયો તો દેવલા
આ પેલા હેણ
આટલે આયો તો એક જો લીટું કેમ નથી દેખાતું?
હવે હવે
હરી ભૂવો તો છે ભાઈ હો.
સેમ જુઓ
મારે તો હવે બીક ભાજી ગઈ.
અડસઠ વર્ષથી સાધી રહી.
ઓવે
હમ
એક તો ફાળિયું મારું બોધાનો હમો નથી રાત રાતમાં એટલે આવ્યું છે દેવલા લીટું જનતા ગયું.
આ મારે કોક પડતો કરે છે મારું.
બસ એટલે પૂરું છે પૂરું આવજો મેં તમે આવો મય બસ ભાઈ બળશો પર આવો બળશો અમે ઓમ આવો ઓમ
એટલે ત્રણ વાગે પાછા મોય આયો તો ભૂતડે શું કરશો?
હું તો રીતે પાછા થાવ થશે.
એ કુકી તું લીટું તણાઈ ગયું છે, હવે હું બેહું તું.
આકોટા કરીને તો આવી જશે સાધવા હાડા તારો.
એ એ કુકી તારા ભેરવાન નથી બોલાવો અલ્યા.
ના ના લ્યો
આ બધું તકન રાજ મૂકે એમ આલે તારે તું તાર.
હા એમ કરો લાવો.
હે કુકી તારે જે આ આપણને ખોળામ તો હજી તો આમ જગ્યા કરો થોડીક આમ. દેવલા બોલાવો તો બોલાવો રો
હમ હા બોલાઈ ગયો તારવા.
મંગળા બોડિયા બોલાવો રો.
મંગળા મંગળા બળિયન બોલાવો.
એ મંગળા બોડિયા આવી જાય તારે ખાવું એટલું તારે ભરી નાખ પેટ આજ તો ભલે ફૂટી જાય તારું પેટ.
હા મારે આવી જા.
એટલે મંગળા બોડિયો આયા તો ખરી. હરબી કોક આયો લાલ્યા તો વાશે ગુરબી.
પૈસો પડે હમણાં અહીં પડે.
અલ્યા ઠેલી તારે નાખવા દે મારે.
લે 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 તમે નાખો ભાડો ભાડો ના.
અલ્યા ભાળ દે આ મંગળા બોડા. એ મંગળા બોડિયા
હમણાં હમણાં હમણાં
ઉણકા રે ઉણકા કોળાડા મોય ના વાળતો ને કે
બિયા મત લાલા કાર મોય ને આવે.
આ ધાર્યું છે પાછો. હા હરી ભીખ આવે છે પાછી થોડી થોડી હો.
બીક તો આવે કે
શું ખાવું છે મંગળા બોડા? શું ખાવું છે?
મારે તો દૂધ પેડા ખાવા હે.
દૂધ બેડા લાયા ને દેવલા
પડ્યા કાળા ઓલા કાળા મેસ્ત્રી ખબર ગયો.
કાળા મેચ તો ગયા છે મને તો ધરતી
ભાગો.
અલ્યા મોય કની મતાય ખાવું હોય તો હાલો રો પણ તું બહાર રહે દે કોળાડામ ના આવે તું. લે દૂધ બેડો ગાર ખાઈ લીધો.
કૂતરું રે કૂતરું.
લે ખાઈ લે. દેવલા, બીક બીજી નથી આવતી?
ના ના, બીક આવતી છે વળી, તમે ભેગા છો.
આજ તો હલવાયા હરીથી તમે હો.
હવે શું ખાવું છે દેવલા?
પતાસો લાવો, પતાસો.
પતાસો?
હા,
પતાસો તો છે પણ લે, ખાઈ લે, લે આવે છે.